આજે અમે આવી ગયા છે બનાસ નદીના કિનારે અને બહુ સરસ મજાની નદીનું નામ છે, પણ પાણી આવતું નહીં એટલે થોડું અમને ઓછી મજા આવે છે. આ છે આપણી બનાસ નદી, નદીના કિનારે અમે ઊભા છીએ, બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા હતા બનાસ નદીના કિનારે અને પાણી વચ્ચે આવ્યું હતું. પુલ છે આપણે એક આગળ, બહુ મસ્તીનો રેલવે પુલ છે, ત્યાં સુધી પાણી આવ્યું હતું. અને હવે તમને બતાવવાનું છે એક નવું અમારા જૂના જે મંદિરો છે, બહુ સ્થળો સારા છે અને પંદરસો વર્ષ જૂનું મંદિર તમને બતાવવા લઈ ગયો છું. તો ચાલો, પંદરસો વર્ષ જૂના મંદિરની જે વાત કરી હતી, એ મંદિરનું આ ગેટ છે અને અંદર તમને બતાવો કે મંદિર કેવું છે. તો ચલો, બન્યા રહેજો બ્લોકમાં. બાજી હવે હો બોલો. તો હવે આપણે જે મંદિરની વાત કરી હતી એ મંદિરમાં આપણે આવી ગયા છીએ મિત્રો, અને દર્શન કરાવી દઉં તમને. તો જે આપણે પંદરસો વર્ષ જૂની મંદિરની વાત કરી હતી એ આપણે આ મંદિર છે સતમાતાનું. અને અમારે જે આ બધું અંદરથી દર્શન કરાવી દઉં મિત્રોને. પાછળનું લોકેશન પણ બતાવી દઉં આપણે એમને. મન બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. આપણે જે મંદિરની વાત કરી હતી એમાં તો તમને દર્શન કરાવી દીધા. અમારા બાપજી પણ છે અહીંયા હાજર. તો બાપજી જય જય. અમારા ગામના બાપજી વર્ષોથી અહીંયા રહી જ છે અને બહુ સરસ મજાનું લોકેશન છે પાછળ. તો આ મંદિરની બધી જ જગ્યા છે, દૂર દૂરથી લોકો દર્શન કરવા પણ આવે છે. ધામ બહુ સરસ.
પાછળ બનાસ નદીનો સુંદર નજારો.
તો મિત્રો, આ મંદિરની જગ્યા છે પાછળ, બહુ સરસ મજાની અને બહુ મજા આવે એવી જગ્યા છે. અને બાકીના મંદિર પણ આ બાજુ છે અમારા કુળદેવી.
તો મિત્રો, હવે આપણા વ્લોગ આટલે પૂરો કરીએ છીએ.
અને આજના વીડિયો અમે તમને બતાવ્યા એ મંદિર હજી બહુ ઘણા બધા બાકી પણ છે, એટલે તમને કાલે પાછા નવા મંદિરથી દર્શન કરાવશું અને મસ્ત મજા આવશે તમને લોકોને. બહુ આપણા સારા સારા વિડીયા બનાવવાના છે, હજી કોમેડી વિડીયા પણ આપવાના છે, એટલે અમને થોડીક સપોર્ટ કરજો.
આપણા વિડીયા સારા લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, જય માતાજી.
જય માતાજી.